નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીકના સાકરદા ગામ પાસે ટેમ્પો અને ટેન્કર વચ્ચે થયેલા અકસ્માતમાં એકનું મોત થયું છે. ત્યારે લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ સયાજી હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી. વડોદરા શહેર નજીકના સાકરદા ગામ પાસે ભાદરવાથી આગળ જતા જ ટેન્કર સામેથી આવતા ટેમ્પામાં ધડાકાભેર અથડાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે મુસાફરોથી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતમાં 30થી 35 ઇજાગ્રસ્તોને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી સયાજી હોસ્પિટલ પહોંચ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ ઇજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી અને તમામ ઇજાગ્રસ્તોની તબિયત અંગે જાણકારી મેળવી હતી.
તમામ બાબતો તેઓ ચેક કરી રહ્યા છે. તમામ ઇજાગ્રસ્તોને સારવાર મળી રહી છે એ બાબતો પણ તેઓ ચેક કરી રહ્યા છે.
એ છે ને, તમને ધીમે ધીમે પેલું સારું થઈ જશે. અત્યારે પેલો માર વાગ્યો છે ને.
જે અકસ્માત સર્જાયો હતો તેને લઈને કાર નીચે ગયો હતો, ત્યારે જે
કોઈ અંદર પાછળ વાગ્યું છે, પાછળ.
ભાજપના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી પણ અહીંયા આવી પહોંચે છે. તમામ જે ઇજાગ્રસ્તો છે તેની મુલાકાત લઈ તમામને.
કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.